લાખણી તાલુકાના ચાળવા ગામે ખેતરમાંથી વિદેશી ભરેલી અલ્ટો ગાડી ઝડપાઈ, ત્યારે દિયોદર પોલીસે ખાનગી બાતમી આધારે રેડ કરી. દિયોદર પીઆઈ એ ટી પટેલ સહિત પોલીસ સ્ટાફના માણસો દિયોદર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમયે ખાનગી બાતમી મળેલ કે ચાળવા ગામે એક ખેતરમાં વિદેશી દારૂ ભરેલી અલ્ટો ગાડી પડી છે. તેવી બાતમીના આધારે દિયોદર પોલીસ સ્ટાફે લાખણી તાલુકાના ચાળવા ગામે એક ખેતરના રહેણાંક મકાનમાં રેડ કરતા મકાનના આગળના ભાગે એક જી જે જીરો આઠ A P five six four one નંબરની ગાડી મળી આવી હતી, જેમાં તપાસ કરતા અલગ અલગ વિદેશી દારૂની ત્રણસો બાવીસ બોટલો કિંમત રૂપિયા ઓગણએંસી હજાર નવસો મળી આવતા પોલીસે અલ્ટો ગાડી સહિત બે લાખ ઓગણએંસી હજાર નવસો રૂપિયાનો મુદ્દામાલ કબજે લઈને દિલીપભાઈ ભલાભાઈ વાઘેલા, રહે ચાલવા, તાલુકો લાખણીવાળા સામે પ્રોહિબિશનનો ગુનો નોંધી આગળની વધુ કાર્યવાહી હાથ ધરી છે. જેમાં દિયોદર પોલીસે એકાએક વિદેશી દારૂ ભરેલી અલ્ટો ગાડીને ઝડપી ઝડપી લેતા વિદેશી દારૂની હેરીફેરી કરતા બુટલેગરમાં ફફડાટ ફેલાયો છે.